ગુજરાતમાં લોકસભાની ચૂંટણી શાંતિપૂર્ણ માહોલમાં યોજાય છે, ત્યારબાદ લોકસભાના ઉમેદવારો હળવા મૂડમાં જોવા મળ્યા. વાત કરીએ તો અમદાવાદ પૂર્વ બેઠક કોંગ્રેસના ઉમેદવાર ગીતાબેન પટેલે Zee 24 કલાકની ટીમ સાથે ખાસ વાતચીત કરી હતી.
પાટીદાર અનામત આંદોલન સમિતિમાં અનામત માટે સક્રિય થયેલા ગીતાબેન પટેલને કોંગ્રેસ તરફથી અમદાવાદ પૂર્વ લોકસભાની ટિકિટ મળી હતી. તેમને પ્રચાર માટે માત્ર 15 દિવસનો સમય મળ્યો અને 15 દિવસમાં 7 વિધાનસભા તેમને કવર કરવાની હતી, એક અમદાવાદ પૂર્વની લોકસભા માટે. કઈ રીતે તેમને કવર કરી અને હાલ ચૂંટણી પત્યા બાદ શું છે તેમનું મંતવ્ય, વાત કરીએ તેમની સાથે જાણીએ તેમના મંતવ્યો. ગીતાબેન, કેવું રહ્યું ચૂંટણી? અનામત આંદોલન અલગ હતું, કોર્પોરેશનની ચૂંટણી અલગ હતી, લોકસભાની ચૂંટણી કેવી રહી?
આમ જોવા જઈએ તો છેલ્લા 4 વર્ષથી આ જ કર્યું છું, એટલે પ્રચાર પ્રસાર અમારા માટે કંઈ નવું હતું નહીં, પણ સમય ખૂબ ઓછો હતો અને સંઘર્ષમાં તો અમે પહેલેથી સંઘર્ષી રહ્યા છીએ અને જેટલો પણ સમય મળ્યો એટલા પ્રયત્નો કર્યા, બધા ગામડાઓની અંદર ફરી, શહેરોની અંદર, બધી જ જગ્યાએ. લગભગ મારા માટે જે 15-17 દિવસનો સમય હતો એની અંદર મેં એક પણ ગામ કે સોસાયટી બાકી નથી રાખી અને ખૂબ પ્રવાસો કર્યા, લોકોને મળી, લોકોની સમસ્યાઓ જાણી અને ઘણી ઘણી જગ્યાએ જે સમસ્યાઓ જોઈને ખરેખર દુઃખ પણ લાગ્યું કે સ્માર્ટ સિટીને ડિજિટલ ઇન્ડિયાની વાતો કરે છે, એટલે એમાં
લોકોને મળ્યા, ઘર પરિવારનું શું હતું 15 દિવસ?
<laughs> ઘર પરિવારનું આમ જોવા જઈએ તો 4 વર્ષથી આંદોલનમાં છું જ, એટલે પરિવાર તરફી તો બિલકુલ ધ્યાન રહ્યું જ નથી. અને ખાસ કરીને વાત કરું તો જ્યારથી હું આંદોલનમાં ગઈ છું ત્યારથી મેં મારા દીકરાને હોસ્ટેલમાં મૂકી દીધો હતો, એટલે સૌથી મારા માટે દુઃખની વાત હતી. અને રહી વાત મારા હસબન્ડની, હું અને મારા પતિ અને મારો દીકરો, અમે ફેમિલીમાં 3 અહીંયા રહીએ છીએ અને આંદોલન થકી મેં મારા દીકરાને હોસ્ટેલની અંદર મૂક્યો હતો. એટલે ખાસ તો વધારે આમ તો અમારે ત્યાં કામવાળા બેન આવે છે, રસોઈ બનાવે છે, પણ તો બી મારા હસબન્ડને ખરેખર પરિવારનો, આમ જોઉં છું કે જાહેર જીવનની અંદર પરિવારના સપોર્ટ વગર બધું શક્ય નથી હોતું, પણ જાહેર જીવનમાં જે પરિવારનો સપોર્ટ મળ્યો છે અને ખાસ કરીને સૌથી પહેલાં તો હું મારા પતિની આભારી એટલે છું કે એમને જમવાનું મળ્યું ના મળ્યું, હું ઘરની અંદર હોઉં ના હોઉં, પણ તો એ બધું એમને મેનેજ કર્યું, એટલે મારા માટે એ ખૂબ ખુશીની વાત છે.
કેવો અનુભવ રહ્યો કોર્પોરેશનની ચૂંટણી, લોકસભાની ચૂંટણી?
બિલકુલ અનુભવ સારો રહ્યો, લોકો વચ્ચે જવાનો મોકો મળ્યો, જનસેવા કરવાના, લોકો વચ્ચે જઈ અને કામો કરવાના. હવે જો કે લોકસભા વિસ્તાર મોટો છે, લોકો માટે લડીશું આવનારા દિવસોમાં, લોકોની જે સમસ્યાઓ છે એના માટે જે કંઈ લડવું પડશે આવનારા દિવસોમાં લડીશું.
કિરણભાઈ, તમારી સાથે વાત કરીશું. આમ તો બિઝનેસ સાથે સંકળાયેલા છો, છેલ્લા 15 દિવસની બિઝનેસની વાત કરીએ તો
છેલ્લા 15 દિવસથી બિઝનેસ તો એકદમ સ્ટોપ જ કરી દીધો હતો અને ટોટલી ફોકસ મારું ઇલેક્શન ઉપર હતું, કારણ કે આપણને ટિકિટ મળ્યા પછી અમારી જોડે ફક્ત 15 દિવસ હતા દરેક વ્યક્તિ સુધી પહોંચવા માટે, કારણ કે લાસ્ટ મોમેન્ટ પર ટિકિટ મળતા અમે જે પછી જે તાકાત લગાડવાની હતી, જે 15 દિવસમાં જ લગાડવાની હતી, એટલે અમે બે ટીમ જ પાડી દીધી હતી. એ ગીતા પોતે પોતાનું સંભાળતી હતી, હું મારી આખી ટીમ, મારી પાસ ટીમ પ્લસ કોંગ્રેસના જેટલા બી કાર્યકરો જોડે સંકલન કરી અને દરેક સોસાયટીથી માંડીને દરેક ગામડા સુધી મેક્સિમમ પહોંચવાનો ટ્રાય કર્યો છે અને પબ્લિકના જે જે પ્રશ્ન હતો તે જાણી અને એ રીતે ઉકેલ લાવવા માટે અમે કટિબદ્ધ છીએ એ લોકોને વિશ્વાસ અપાવવાની ટ્રાય કરી છે.
ત્રણ લોકોનો પરિવાર છે, કેવો સમય આપ્યો એકબીજાને?
એ જો રાત આમાં એવું છે કે સવારે 8 વાગે એટલે ગીતા એની રીતે એની ટૂરમાં નીકળી જતી, હું મારી રીતે મારું જ્યાં સવારે રાતે જે શેડ્યુલ નક્કી થયો હોય એ રીતે હું નીકળી જતો. રાતે કદાચ ફોન એ મારા ફોન બી નહોતી ઉપાડતી, કારણ કે એને વેઇટિંગમાં બીજા બધા ફોન આવતા હોય, હું બી કરું કંઈ બી કામ હોય મારે એના જોડે જે અમારે હતા છોકરાઓ પીએ છે એની જોડે કોન્ટેક્ટ કરીને એની જોડે વાત કરવી પડતી. અને બહુ રાતે કદાચ મળીએ, રાતે 3-4 વાગ્યે મળીએ, રાત 4 વાગ્યા પહેલાં તો એકે દિવસ સૂતા નથી, 7 વાગ્યે ઉઠીને પાછા કામે લાગી જતા.
યશ, ખૂબ જ નાની ઉંમર છે, 12મા ધોરણની પરીક્ષા આપી, આટલી નાની ઉંમરે સીધું રાજકારણમાં આવું કેવું રહ્યું?
અમે મારી મમ્મીને ટિકિટ મળી ત્યારના અમે મારી જે યુથ ટીમ છે, એક એઝ એ યુથ હું મારી જે આખી યુથ ટીમ છે, અમે બધા મમ્મીને ટિકિટ મળી ત્યારના અમે કામે લાગી ગયા હતા. સોશિયલ મીડિયાનું હેન્ડલિંગ જે પણ હોય, જેટલી મદદ મારાથી થતી હતી મારા મમ્મી માટે એટલી મેં મહેનત કરી છે.
તમે જોયું કે આ તો ગીતાબેન પટેલનો પરિવાર, તેમનો વ્યવસાય છેલ્લા 15 દિવસથી બંધ છે. તેમનો દીકરાએ જેને 12માની પરીક્ષા આપી તેના માટેનું વેકેશન આખું ચૂંટણીમાં પસાર થયું. કેમેરા પર્સન શૈલેષ બગડા સાથે ગૌરવ પટેલ, ઝી મીડિયા, અમદાવાદ.